સતલાસણા કે.એમ.કોઠારી હાઈસ્કૂલમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ ગઢવાડા વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી રેખાબેન કરસનભાઈ પ્રજાપતિ વિદ્યા સંકુલ અંતર્ગત શેઠ સીએન ઉચ્ચતર માધ્યમિક શાળા અને કે.એમ. કોઠારી હાઈસ્કૂલ સતલાસણામાં આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં કે.એમ. કોઠારી હાઈસ્કૂલના 850 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ તેમજ શાળાના તમામ શિક્ષકગણ જોડાયા. તો સાથે સતલાસણા મામલતદાર કચેરીના તમામ સ્ટાફગણ, સતલાસણા તાલુકા પંચાયતના સ્ટાફગણ, પોલીસ સ્ટાફગણ તેમજ આરોગ્યકર્મીઓ અને સખી મંડળની મહિલાઓ તથા સતલાસણા તાલુકાના ગ્રામજનો આ વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા. યોગ દિવસમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ તથા મહેમાનોને રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ તરફથી લીંબુ શરબત આપવામાં આવ્યું તેમજ મામલતદાર કચેરી દ્વારા નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.